નમસ્તે મિત્રો, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મારી યુટ્યુબ ચેનલ છે Rangeela Bhal Ni Rasoi. આજે હું બનાવવાની છું રીંગણાનો ઓળો દેશી રીતે. તો જોવાનું ચૂકતા નહીં, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમને મારો વીડિયો પસંદ આવે તો કમેન્ટમાં લખીને જરૂર બતાવજો. તો મિત્રો જોઈ શકો છો તમે મોટી સાઈઝના રીંગણા લઈ લીધા છે. તો એને હવે આપણે ભાઠામાં શેકીશું. ચાલો મિત્રો, તો હું તમને રીંગણાના ઓળાની સામગ્રી બતાવી દઉં. અહીંયા મેં લીલી ડુંગળી લઈ લીધી છે, જે ચોખ્ખા પાણીથી મેં ધોઈને સાફ કરી લીધી છે. પાંચથી છ મરચાં લઈ લીધા છે, લીલી કોથમીર લઈ લીધી છે, લીલું લસણ લઈ લીધું છે, આદુનો એક ટુકડો, એક મોટી સાઈઝનું ટમાટું અને સૂકું લસણ ફોલીને મેં તૈયાર કરી લીધું છે. તો આપણે બધી જ ડુંગળીઓને ઝીણી સુમારી લઈશું. તો ચાલો, આપણા રીંગણા શેકાઈ ગયા છે, તો આપણે લઈ લઈએ. એના થોડોક ચાલો તો આપણે રીંગણાની ઉપરની છાલ ઉતારી લઈએ. તો તમે જોઈ શકો છો આપણા રીંગણા સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો હું પહેલાં તેલ ઉમેરીશ.
તમે જોઈ શકો છો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે હવે તેમાં આદુ લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. આ મરચાંની પેસ્ટ છે અને આ લીલું લસણ. થોડી વાર આપણે એને સંતળાવા દઈશું. હવે થોડી વાર પછી આપણે એમાં લીલી ડુંગળી ઉમેરીશું. હવે ડુંગળી ઉમેરીને તેને આપણે થોડી વાર ચડવા દઈશું. થોડી વાર એને ટમેટા ઉમેરીને થોડી વાર ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણી ડુંગળી અને ટમાટા સરસ રીતે ચડી ગયા છે. તો આપણે હવે એમાં બીજા મસાલા એડ કરશું. આપણે તેમાં મીઠું ઉમેરીશું, થોડી હળદર ઉમેરીશું. હળદર આપણે બહુ ઝાઝી નથી નાખવાની. લાલ મરચું પાવડર ઉમેરીશું. એક ચમચી ગરમ મસાલો લઈ લીધો છે. હવે આનું બધું મિક્સ કરી લઈશું. તો આપણે હવે તેમાં શેકેલા રીંગણા ઉમેરી દઈશું.
તમે જોઈ શકો છો કેવો સરસ કલર આવી રહ્યો છે. ડુંગળીમાં ઓળો મિક્સ કરીને થોડી વાર ચડવા દઈશું. તમે જોઈ શકો છો આપણો રીંગણાનો ઓળો તૈયાર થઈ ગયો છે. તો એમાં થોડુંક ધાણા જીરું પાવડર ઉમેરીશું અને લીલી કોથમીર ઉમેરીશું. તો આપણો રીંગણાનો ઓળો તૈયાર છે. તો આપણે નીચે ઉતારી લઈશું. ઓળા સાથે ખાવા માટે બાજરીનો રોટલો બનાવીએ. તો મેં થોડું અહીંયા મીઠું લઈ લીધું છે, એમાં આપણે બાજરીનો લોટ ઉમેરીશું.
કાઢો. તો તમે જોઈ શકો છો, આપણો બાજરીનો રોટલો તૈયાર છે. આપણે ઘી લગાડીશું. ચાલો, તો આપણો રીંગણાનો ઓળો તૈયાર છે. તો આપણે થાળી તૈયાર કરીએ. આપણો ઘીવાળો ગરમ ગરમ રોટલો છે. તમે જોઈ શકો છો કેવું સરસ ભરથું થયું છે. ગરમ ગરમ ભરથું હોય, બાજરાનો રોટલો હોય અને ગામડાની છાશ હોય તો ખૂબ જ મજા પડી જાય. તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.